તો જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં દસો? અને આજના નાના ચકડા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈસ. અને નવા હોય એમને કહેવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને સરસ મજાની કોમેન્ટ કરો દિલથી. કે જો ગાઈસ, અમાર તો કાલે વરસાદ તો હતો તો પણ રાયડામાં પાણી વાળ્યું, તો ચમ કે ખાતર નાખીને બધી રહી પાઈ નાખી છે. તો તમે જોઈ શકો છો, પાછળથી હું તમને બતાવજો કેવડી કેવડી છે. કેટલા વીસ દી વીસ ત્રીસ વીસ દિવસની રાઈ છે અમારે. તો તમે જોઈ શકો છો જો કેવી થઈ ગઈ છે. અને આ છે આપણા રીંગણા. રોજના બ્લોગ આનો જ આવતો હોય ગાઈસ. અને બધા મજામાં દસો ને મજામાં રહેવાનું જ. અને ગાઈસ, ખાસ વાત જણાવવાની છે આજે તમને આજના વિડીયોમાં, બહુ સારી છે. અને જો અમારે તો રોજડા બી આવેલા જ, જો ભાતરા ચાલે અહીંયા બહુ બધા રોજ આવે. તો ગાઈસ, અમારે બે ત્રણ દિવસ થઈ ગયા અને તડકો ગતું નીકળતો નથી. ભગવાનને શું કરવાનું ખબર નહીં. એવું લાગે છે કે શિયાળાનો ચોમાસો આજ આવ્યો છે, ચોમાસાની સિઝન આવી ગઈ એવું લાગે મને. અને જો આપણે આંબો, જો મેં આટલા દસ આંબા વાવ્યા હતા, એમાંથી એક આંબો થયો છે, આવડો થયો છે. અને લાગી રહ્યો છે કે ચોમાસું આવી ગયો છે, મને એવું ફીલ થાય છે. મતલબ જો તડકો નથી નીકળતો, જો વાદળા કેવા થઈ રહ્યા, જો જો ચકલા બી જાય પક્ષી સરવા માટે. આ જો છે ને. આના છે અમારા કોક બાપજીનું મંદિર, અમારા ગામથી છે, થોડું શેઠું છે, ખેતરમાં આવેલું છે. આ બધા ઘર છે આ સાઈડમાં. અને છે અમારું કઈડું ચીકુડી વાળી, અમે રસકા બાજરી છે. આ જો ગાઈસ, તડકો નીકળતો નથી. તડકો ના નીકળે તો આપણે તો મને માથું બહુ દુખે. અને તમને કોને માથું દુખે? તડકો ના નીકળે, વાદળા વાદળા રહેશે. તો ગાઈસ, આપણે આજે બ્લોગ બનાવ્યો તો આ વિશેનો, તો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ કોમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો બસ બધાને બાય. અને તમારા ગામમાં મેં વર્ષ હોય તો કોમેન્ટ કરજો. તો જય મેલડીમાં.